બોલાયા સ્વામી મારા બોલાતા નથી.
હા સ્વામીનાથ.
સતી ઉના પ્રધાનની નગરીની માલિકા નગર ચર્ચા માટે ગયા હતા.
હા સ્વામીનાથ.
સતી જોવા નીકળ્યો હતો, આપણા પોકરણગઢની પ્રજા સુખી છે કે પછી દુખી સતી?
હા સ્વામીનાથ.
નગરીની માલિકા નગરજનો કેવું આપણી હાલે વર્તમાન કરી રહ્યા છે, કેવા મેળા મારી રહ્યા છે, સતી દુઃખની તમને વાત.
હા સ્વામીનાથ.
અજમલ રે કહું ને મારા સતી તમે સાંભળો,
અજમલ કહે સતી તમે સાંભળો સતી મારા, આજ કરું મારા દિલડાની વાત.
સતી અમે રે એ ગયા તા સતી નગરિયા ફરવા, આ નગરીના લોકો મેલા બોલ્યા રે સતી. કેવા મેલા બોલ્યા?
હા મારા નાથ.
રાજનગરીના લોકો
સતી જાતા જાતા રે એ તો સતી મને મેળલા બોલ્યા.
હા મારા નાથ.
કર્યો મારો વાંચ્યો અવતાર રે સતી મારા.
હા મારા નાથ. હે અરે હા સ્વામીનાથ, અરે આપણે તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે વાંચ્યો અવતાર કહેવાય મારા નાથ.
જો વાત કરો છો, સતી દીકરી હતી, થોડા કયા આવા રાજ રજવાડા આયેલા છે એ સતી. સતી દીકરી તો એક ચકલીનો માળો કહેવાય સતી. કાલ પાખું આવે ને ઉડી જાય સતી. સતી દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજ પરણાવો, કાલ પોત પોતાના સાસરે મોકલવી પડે. સતી કદાચ બાડો લૂલો લંગડો કૂતરો હોય ને તો આપણા આવા પોકરણગઢના રાજ રજવાડા ચાલે સતી, નકર એક દિવસ આપણા રજવાડાને તાળા દેવાનો વારો આવે સતી. માટે સતી મારે આવું મેણાનું જીવન જીવવું નથી સતી.
સતી અઘોર જંગલમાં જવું છે, ભગવાન ભોળાનાથનું ભજન કરવું છે, તપ કરવું છે. સતી, માટે તમારે હટતા મુખે શિવજીના ચરણે જવાની રજા આપો.
અરે હા મારા નાથ, તમારે જાવું હોય તો મારી કોઈ ના નથી તમને મારા નાથ, પણ આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે, એમને વિદાય આપી લગ્ન કરી અને જરૂરથી તમે જાજો મારા નાથ.
બહુ સારું. પ્રધાનજી, રાજ દરબારમાંથી સારામાં સારા એવા રાજગોરને બોલાવો.
બહુ સારું.
વરદાન બોલાવે ગોરદે. જય હો.
આવો તમે રાજને દરબાર ને દરબાર.
હા બાપુ, હા બાપુ.
પરધાન બોલાવે ગોરદેવ આવજો. એ આવ્યા રે આવ્યા રે આવ્યા એ આવ્યા રાજને દરબાર ને દરબાર. અરે મહારાજાને જય નારાયણ મહારાજ.
રાજા અજમલના પ્રણામ.
એટલે આજ મારું હું કામ પડ્યું તમારે આજ મને રાજની માલિકા બોલાવવાનું કારણ બતાવો મહારાજ.
ભૂદેવ, તમને બોલાવવાનું એક જ કારણ છે. મારા દીકરી સગુણા અઢાર વર્ષની ઉંમર લાયક થઈ ગયા છે. આઈ જાઓ ટકોને શરીફળ, દેશ જાઓ પરદેશ જાઓ, સારું રજવાડું સારું મુરતીઓ લાગે ને તમારા હાથે શરીફળ ઝીલાવીને આવજો.
પણ મહારાજ, આ નાળિયેર હું જ્યાં જિલ્લાએ આવું ત્યાં તમારે મારું માન રાખવું પડે.
બહુ સારું ભૂદેવ.
બહુ સારું મહારાજા. એ હા હો, જા જા બાપા હમાઈ જા. અરે હા લાય, આજ પોકરણગઢના રાજા અજમલ એની દીકરી સગુણાનો ટકો ને નાળિયેર મારા હાથની માલપા સોંપી દીધા છે. હે, પિંગલગઢના રાજા પઢિયારને અને પોકરણગઢના રાજા અજમલને આજ વીસ વીસ વર્ષોથી વેર હાલે. પણ કિશોરભાઈ, આજ જો વીસ વીસ વર્ષોના વેરના વસૂલાત ન કરાવું ને તો તો ભૂદેવનો દીકરો, તો ભૂદેવનો દીકરો, તો ભૂદેવનો દીકરો. પોકરણ કોણ કોણ દેવ હાલિયા.
પોકરણ ગાડાથી કોણ દેવ હાલિયા.
આયા છે તાને પિતાજી મૂર્તિ ઓર દાદા હાલિયા.